નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજ બપોરે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પક્ષમાં સુપ્રીમે આપ્યો છે એક ઐતિહાસિક ચુકાદો. તો મિત્રો, શું ચુકાદો આપ્યો છે જે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે ઐતિહાસિક છે? તો આજના વિડીયોમાં આપણે તે બાબતે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન કર્મચારી પેન્શન યોજના એટલે કે ઈપીએસ નાઇન્ટીન ફાઇવમાં એક મહત્વપૂર્ણ સુધારા પર વિચાર કરી રહ્યું છે. તો ઈપીએફઓ શ્રમ અને રોજગાર મંત્રાલય વચ્ચે ચાલી રહેલી ચર્ચા મુજબ પેન્શન ગણતરી માટે પગાર મર્યાદા પંદર હજાર રૂપિયાથી વધીને પચીસ હજાર રૂપિયા થઈ શકે છે. તો જો મંજૂરી આપવામાં આવે તો આ લગભગ એક દાયકામાં ઈપીએસ નિયમમાં સૌથી મોટો સુધારો હશે. તો ખાસ કરીને ઈપીએફઓ દ્વારા જે એક પેન્શન યોજના ચલાવવામાં આવે છે એટલે કે એમ્પ્લોયી પેન્શન યોજના નાઇન્ટીન ફાઇવ, તો તેના એક મહત્વપૂર્ણ સુધારા પર વિચાર કરી રહ્યું છે. અને ઈપીએફઓ શ્રમ અને રોજગાર મંત્રાલય વચ્ચે ચાલી રહેલી એક ચર્ચા મુજબ પેન્શન ગણતરી માટે જે પગાર મર્યાદા પંદર હજાર રૂપિયાની હતી તેને વધારીને પચીસ હજાર રૂપિયા કરવામાં આવી શકે છે. તો જો મંજૂરી આપવામાં આવે તો લગભગ આ દાયકામાં એટલે કે દસ વર્ષમાં ઈપીએસના નિયમમાં આ સૌથી મોટો ફેરફાર છે તે હોઈ શકે છે. તો વર્તમાન નિયમની વાત કરીએ તો ઈપીએસ યોગદાન માટે પંદર હજાર રૂપિયાના પગાર મર્યાદા. તો હાલમાં કર્મચારીઓના મૂળ પગારના માત્ર પંદર હજાર રૂપિયા ઈપીએસ યોગદાન માટે ગણવામાં આવે છે. ભલે વાસ્તવિક પગાર વધારે હોય, નોકરીદાતાઓ આ રકમના આઠ પોઈન્ટ તેત્રીસ ટકા ઈપીએસ ફંડમાં ફાળો આપે છે, જે દર મહિને બારસો ને પચાસ રૂપિયા બરાબર છે. તો આ મર્યાદા દેશભરના લાખો ઈપીએફ સબસ્ક્રાઇબર માટે એક મર્યાદા પેન્શન વૃદ્ધિ દર્શાવે છે. ત્યારબાદ વાત કરીએ તો પ્રસ્તાવિત વધારો પેન્શન બચત વધારવા માટે રૂપિયા પચીસ હજારની મર્યાદા. તો નવા પ્રસ્તાવ હેઠળ ઈપીએસ પગાર મર્યાદા વધીને રૂપિયા પચીસ હજાર થશે, જેનાથી દર મહિને બે હજાર ને ત્યાસી એટલે કે પચીસ હજારના આઠ પોઈન્ટ તેત્રીસ ટકા પેન્શન યોગદાન મળશે. તો આ યોગદાનમાં છાસઠ ટકાનો ઉછાળો દર્શાવે છે અને લાંબા ગાળે કર્મચારીઓ માટે માસિક પેન્શન ચૂકવણીમાં નોંધપાત્ર વધારો છે તે કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો આ અપડેટથી કોને ફાયદો થશે? તો આ દરખાસ્તથી લગભગ છ પોઈન્ટ પાંચ કરોડથી વધુ ઈપીએફઓ સબસ્ક્રાઇબરને લાભ થવાની અપેક્ષા છે. તો આ ફેરફાર મુખ્યત્વે ખાનગી ક્ષેત્રના કર્મચારીઓ, નાના ઉદ્યોગના કામદારો અને ભવિષ્યના ઈપીએસ નાઇન્ટી ફાઇવ પેન્શનરોને અસર થશે, જેમને હાલમાં ઓછી પગાર મર્યાદાને કારણે મર્યાદિત લાભ છે તે મળી રહ્યા છે. તો ત્યારબાદ વાત કરીએ તો ઈપીએફઓ થ્રી પોઈન્ટ ઓ સામાજિક સુરક્ષા ઓવરહોલનો ભાગ. તો આ પગલું આગામી ઈપીએફઓ થ્રી પોઈન્ટ ઓ સુધારાનો ભાગ હોવાની અપેક્ષા છે, જેનો ઉદ્દેશ કર્મચારીઓના સામાજિક સુરક્ષા માળખાને આધુનિક બનાવવાનો છે. તો સરકારનું લક્ષ્ય ભારતના વિસ્તરતા કાર્યબળ માટે પેન્શન પ્રણાલીઓને વધુ ન્યાયી, ડિજિટલ, મૈત્રીપૂર્ણ અને ટકાઉ બનાવવાનું છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો અંતિમ મંજૂરીની રાહ જોવાઈ રહ્યું છે. તો જો કે આ દરખાસ્ત હજુ સુધી સત્તાવાર રીતે લાગુ કરવામાં આવી નથી, પરંતુ નીતિ સ્તરે કર્મ ચર્ચાઓ છે તે ચાલી રહી છે અને મંજૂરી મળ્યા પછી શ્રમ મંત્રાલય દ્વારા સૂચના જારી કરવામાં આવશે અને ઈપીએફઓના તેના યોગદાન માર્ગદર્શિકાને તે મુજબ અપડેટ કરશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ઈપીએફઓ દ્વારા આ એક મોટો જે સુધારો છે તે કરવા જઈ રહ્યો છે. ત્યારબાદ જોઈએ તો ઈપીએસ મર્યાદામાં વધારો શા માટે મહત્વપૂર્ણ છે? તો પ્રસ્તાવિત ફેરફાર પ્રસ્તાવિત ફેરફાર છે તે લાખો કામદારો અને નિવૃત્ત લોકો માટે નાણાકીય સલામતી જાળને મજબૂત બનાવે છે. તો તે માત્ર પેન્શન બચતને જ નહીં પરંતુ ખાનગી ક્ષેત્રમાં નિવૃત્તિ સુરક્ષાને પણ વધારે છે. તો ભારતના કાર્યબળને વધતા વેતન અને સુધારેલા સામાજિક સુરક્ષાનો લાભ મળે તે સુનિશ્ચિત કરવા તરફ એક પગલું છે મિત્રો. તો હતી આજની માહિતી જે પેન્શનરો અને કર્મચારીઓ માટે અગત્યની હતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.